આજે આવી છે સેકન્ડ હેન્ડ ગાડીઓ ઓફરવાળી તમારા માટે, સસ્તી, સારી અને એવી એવી ગાડીઓ છે ને જેને જોયા પછી તમે આમ કહેશો કે લેવી જ છે, આ લેવી જ છે. ઓફરવાળી અને કઈ કઈ ગાડીઓ આવી છે એ પણ કહું છું. જેને પણ વેગેનર ગાડીઓ લેવી હોય અને બીજી બે ત્રણ એવી ગાડી છે ને જે અલગ અલગ મોડલની છે, પણ તમને કેટલા ભાવમાં પડશે ખબર છે? જેમ કે 2 લાખ રૂપિયાની ગાડી હોય ને તો અમે કેટલામાં આપી દઈશું? 1,80,000 રૂપિયામાં. એમાં પણ વાળાવાળી આવે છે ને એવી ગાડી નહીં, જે વાડામાં વેચાય છે એવી ગાડી નહીં, રિટેલના ત્યાં વેચાય છે એવી ગાડી નહીં, ડાયરેક્ટ ઓનર જોડે તમને અપાવી દઈશું ગાડી અને તમને પણ ફાયદો થશે અને તમે લઈ પણ શકશો અને સારી ગાડી પણ તમારા હાથમાં આવી જશે. તો આજના વિડીયોમાં હું તમને એવી એવી ગાડીઓ બતાવવાનો છું, સેકન્ડ હેન્ડ સારી સારી ઓફરવાળી સસ્તા સસ્તા ભાવની તમને ગાડીઓ બતાવવા જઈ રહ્યો છું. વેગેનર ગાડી છે, સારી કન્ડિશનમાં છે, નવી છે, 2,71,000 રૂપિયા. મારુતિ સુઝુકી વેગેનર સીએનજી, 2014 મોડલ, પેટ્રોલ અને CNG, first owner, insurance running છે. ગાડી સાચવેલી છે, સસ્તામાં મળે છે તમને અને વ્યાજબી ભાવ કરવામાં આવશે. અને હા, આ ડાયરેક્ટ ઓનરની ગાડી છે, આ નહીં કંઈ બીજી જગ્યાએથી લેવાની કે કંઈ ડીલરની જ લેવાની, ડાયરેક્ટ ઓનરની ગાડી છે, જે માલિક હોય ને એની ગાડી છે. તો કોલ કરવા ના ભૂલતા. ટાયર, એન્જિન બધી રીતે કમ્પ્લીટ છે આ ગાડી. ખાલી કોલ કરશો તમે, ઓફરમાં આપી દેવામાં આવશે. સસ્તી ગાડી, નવી ગાડી અને આટલા ભાવે આપી દેવામાં આવશે. અને હા, બીજી વાર બતાવું છું તમને કે આનો ભાવ રાખેલો છે 2,71,000 રૂપિયા. 2014 મોડલ વેગેનર, ફર્સ્ટ ઓનર છે. વ્યાજબી ભાવ કરીશું, અહીંયા જ ઓફર ચાલે છે. આવી ઓફર તમને કોઈ નહીં આપવાનું, આવી ઓફર કોઈ નહીં આપે તમને. ચાલો બીજી બતાવું છું. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ ગાડી. આ ગાડી વેચવાની છે 7,51,000 રૂપિયામાં. હુન્ડાઈ આ ગાડી વેન્યુ, આ ગાડી 2020 મોડલ, ફર્સ્ટ ઓનર અને હા, ડીઝલની ગાડી છે. ટાયર ગુડ, કન્ડિશન ગુડ, અમદાવાદમાં છે. 80,500 કિલોમીટર ફરી ચૂકેલી છે. આ ડીઝલમાં ફરી ચૂકેલી છે, ડીઝલની ગાડી છે એટલે, અને ફર્સ્ટ ઓનર છે. ડિસ્પ્લે મ્યુઝિક છે, સિસ્ટમ છે, બધી રીતે કમ્પ્લીટ. અને હા, આમાં રિવર્સ કેમેરો પણ છે, એલઈડી લાઇટ પણ છે અને હા, કાગળિયા બધી રીતે કમ્પ્લીટ છે. આ ગાડીના ચારે ચાર ટાયર છે ને એ બરોબર છે. કોલ કરજો લેવા માટે, જણાવજો, ઓફરમાં આપવાની છે એટલા માટે. હવે બીજી બતાવું છું. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ ગાડી 5,50,000 રૂપિયા, બે ઓનરવાળી ગાડી છે. All new tyre, AC, music, full condition, સાચવેલી, સંભાળેલી અને સસ્તામાં મળે છે. જેને લેવી હોય સસ્તા ભાવે ઓફરવાળી વસ્તુ લેવી હોય ને તો કોલ કરજો. આની ડિટેલ તમને આપવાનો છું. કોલ કરશો એટલે ડિટેલ આપી દઈશ આની. ખાલી લેવા માટે તમે મને જલ્દીથી કોલ કરવાનું ના ભૂલતા. મોડલ કયું છે એ પણ તમને કહું છું. મોડલ છે 2018. વિટારા બ્રેઝા છે આ ગાડી. ડીઝલ છે, બે ઓનર છે અને સાચવેલી છે. અમદાવાદમાં જોવા મળશે તમને. ટાયર, એન્જિન, લુક, બોડી બધી રીતે કમ્પ્લીટ છે. નોન એક્સિડન્ટ ગાડી, સાચવેલી છે. બીજી બતાવું છું. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ ગાડી. આ ગાડી વેચવાની છે. વેગેનર છે. વેગેનર ગાડી કેટલામાં વેચવાની છે એ કહું છું. 4,50,000 રૂપિયામાં. 2019-20 model Maruti WagonR R LXI, company fitting, company good condition, પણ મહેસાણામાં પડી છે. સીએનજી કંપની ફિટિંગ છે એ પણ તમને કહું છું. આ સીએનજી છે. 4,50,000માં તમારે લેવી હોય, કોલ કરવા ના ભૂલતા. સારી કન્ડિશન છે, ઓફરવાળી છે અને મસ્ત ગાડી છે. ખાલી કોલ કરશો એટલે તમને અપાવી દેવાની છે. બીજી બતાવું છું આ ગાડી. આ ગાડી પણ તમને જોઈ શકો છો, 4,40,000માં વેચવાની છે. વેગેનર 2020 મોડલ, વીએક્સઆઈ, પ્યોર પેટ્રોલની, ફર્સ્ટ ઓનર અને હા, ગુડ કન્ડિશન, 57,000 કિલોમીટર ફરી ચૂકેલી છે. જો તમારે લેવી હોય, કોલ કરવાનું ના ભૂલતા. ઓફરવાળી વસ્તુ છે, સારી છે, કન્ડિશનમાં મળે છે, સસ્તામાં મળે છે, ઓછા ભાવે મળે છે, આવા ભાવે નહીં મળે. ચાલો, આ વિડીયો સારું લાગ્યું હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. નવા નવા વિડીયો જોઈ શકો તમે.